વેજલપુર ગામમાં આવેલ સરકાર માન્ય વ્યાજબી ભાવની દુકાનના સંચાલક ડીએમ જસવાનીને ત્યાં એચટી મકવાણા જિલ્લા પુરવઠા અધિકારી અને તેમની ટીમ દ્વારા આકસ્મિક તપાસ હાથ ધરાતા દુકાનમાં ઘટવધ મળી આવતા અનાજનો જથ્થો સીઝ કરી કાયદેસર કાર્યવાહી કરતા આવા દુકાનદારોમાં ફફડાટ ફેલાયો. મળતી માહિતી અનુસાર આજરોજ એચટી મકવાણા જિલ્લા પુરવઠા અધિકારી, નાયબ કલેક્ટર panchmahal ગોધરા તથા જિલ્લાની ટીમ અને મામલેદાર કાલોલ તથા તેમની ટીમ દ્વારા કાલોલ તાલુકાના વેજલપુર ગામે આવેલ દિલીપકુમાર એમ જસવાનીની સરકાર માન્ય વ્યાજબી ભાવની સરકારી દુકાનની આકસ્મિક તપાસણી કરતા ચોખાના પચાસ કટ્ટા કે જેનું વજન બે હજાર પાંચસો બાવીસ કિલોની ઘટ અને બાજરીના ઓગણીસ કટ્ટા તેનું વજન નવસો ચાલીસ કિલો વધ, ઘઉંના નવ કટ્ટાનું વજન ત્રણસો બાસઠ પોઈન્ટ નવસો ને છન્નું કિલો વધ મળી આવી છે. જેને લઈ વધુ તપાસણી કરવામાં આવતા મોરસના ચાર કટ્ટા તેનું વજન બસો ને બાર કિલો છે. મોરસાના કટ્ટા ખરસાલિયા ચોકડી ઉપર આવેલ સમીરભાઈની ખાનગી દુકાનમાંથી લાવી અગાઉ સરકારી ખાંડની કાળાબજારી કરેલી હોય જેને સરભર કરવા માટે લાવવામાં આવતા રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યા છે. સરકારી અનાજની ચીજવસ્તુઓને ખાનગી વ્યાપારીને ત્યાં સરકારી એફપીએસથી ખાનગી વ્યાપારી સાથે હેરફેર કરવામાં આવતી હતી. એક નંબર પ્લેટ વગરની ગાડી એફપીએસ દુકાનની બાજુમાંથી મળી આવેલી હોય. આમ મળી કુલ એક લાખ એકતાલીસ હજાર નવસો ને છવ્વીસનો અનાજનો જથ્થો અને ચાર લાખની ગાડી મળી પાંચ લાખ એકતાલીસ હજાર નવસો છવ્વીસનો મુદ્દામાલ કબજે કરી પરવાનેદાર દિલીપકુમાર એમ જસવાની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવતા સરકાર માન્ય વ્યાજબી ભાવના દુકાન સંચાલકોમાં ફફડાટ વ્યાપી ગયો હતો.
panchmahal જિલ્લાના કાલોલ તાલુકાના વેજલપુર ગામ ખાતે આવેલી સરકારી વ્યાજબી ભાવની દુકાનમાં અમારી જિલ્લા પુરવઠાની ટીમ તેમજ મામલાદાર કાલોલની સંયુક્ત ટીમ દ્વારા આકસ્મિક તપાસણી કરતા આ દુકાનની અંદર જે જસવાણી કરીને જે પરવાનેદાર છે એ પરવાનેદાર દ્વારા સૌ પ્રથમ તો જે અગાઉ એમણે ખાંડ વેચી મારેલ કાળા બજાર કરીને એ ખાંડની સરભર કરતા રંગે હાથ પકડાઈ ગયેલા છે, જે ખાનગી ખરીદીના ચાર કટ્ટા ખાંડ મળી આવેલ છે. સાથે સાથે પચાસ કટ્ટા ચોખાની ઘટ મળી આવેલ છે, જે બારોબાર સગે વગે કરી અને વેચી મારેલ છે. તેમજ ઘઉંના સાત કટ્ટા અને બાજરીના ઓગણી કટ્ટા જથ્થાની વધ પડેલી છે, જે જથ્થાને સીઝ કરવામાં આવેલી છે. સાથે સાથે દુકાનની બાજુમાં આવેલ એક બિન નંબરી એટલે કે ના નંબર પ્લેટ વગરનો આઈસર ખટારો પણ મળી આવેલ છે, જે ખટારાનો ઉપયોગ અગાઉ પણ આ સરકારી માલના જથ્થાના ડાયવર્ઝનને લીકેજીસ માટે થતો હતો અને આજે પણ અહીંથી મળી આવેલ છે. જે ખટારાને પણ આઈસરને સીઝ કરી અને કાલોલ પોલીસ સ્ટેશન ખાતે મૂકવામાં મૂકવાની કાર્યવાહી હાલ ચાલુમાં છે અને પોલીસને કબજો સોંપવામાં આવેલ છે. આમ કુલ મળીને એક લાખ એકતાળીસ હજારનો સરકારી અનાજનો જથ્થો તેમજ આશરે ચાર લાખની આઈસર ગાડી મળીને પાંચ લાખ એકતાળીસ હજાર જથ્થાનો મુદ્દામાલ કબજે લઈ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
ફિરદોસ ઢેસલીનો report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.